અલા ભાઈ, તને ખબર છે આપણા ગામના સરપંચ કોમામાં જતા રહ્યા?
અલા ભાઈ, એ તો પૈસા વાળા કહેવાય, ગમે ત્યાં જાય.
अभी मजा आएगा ना भिड़ो।
અલા ભાઈ, ટેકટરનો સેલ નથી લાગતો.
અલા ભાઈ, કિક મને કિક.
ભાઈ, તારો માલ મારી ભાભી, તારો માલ મારી ભાભી, તારો માલ મારી ભાભી, તારો માલ મારી ભાભી.
અલા ભાઈ, ભૂલ થઈ ગઈ, સોરી.
સારું, ચાલ નીકળ. ભાઈ, તારો માલ મારો માલ, તારો માલ મારો માલ, તારો માલ મારો માલ.
અલા ભાઈ, ઉભો રે. તું અમદાવાદ જિલ્લો હતો, કેમ આવતો રહ્યો?
અલા ભાઈ, તઈ અમદાવાદમાં દિવાળી આવે છે ને, એટલે કઈ મજા નથી આવતી, એટલે હું ને મારો ભાઈબંધ દિવાળી કરવા માટે પાછા ગામડા આવતા રહ્યા.
સારું, તો અહીં ફટાકડા ફોડજે.
સારું ભાઈ.
ગામડું છોડીને શહેરમાં આયા, રૂપિયા ઘણા બહુ કમાયા.
અલા ભાઈ, એ તને છોડીને જતી રહી ને, તું ટેન્શન ના લે, એના જેવી તો બીજી મળી જશે.
અલા ભાઈ, એ જ બીજી હતી, પણ બીજા જોડે ચાલુ થઈ ગઈ. હવે શું કરું મેં?
સરપંચ સાહેબ જિંદાબાદ, સરપંચ સાહેબ જિંદાબાદ, સરપંચ સાહેબ જિંદાબાદ. રોમ રોમ સત્ય હે, રોમ રોમ સત્ય હે.
અલા, મેં હજુ જીવતો છે.
અલા સરપંચ સાહેબ, ભૂલી જ ગયેલો.
તો બોલ્યા જોણે ગોમના સરપંચ.
જો લાકડા લઈને જઈએ ને તો કોઈ નહીં જોતું, જો છોકરીને લઈને જતો ને તો આખું ગામ જોઈ લેતું.
ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
એ ભગવાન, તું મારા ભાઈ બને લઈ લીધો. અમે હાંતા હાંતા પીવા જતા હતા. અમારી કા દારૂ કોણ લાવે? આલા આલા મોટા ક્વાર્ટર કોણ લાવે અમારી કા? અરે રાજુભાઈ, તું આજકાલ દેખાતો હોય નહીં લા.
અલા જવા દે ને, મારે કામ જ એટલું લા.
એવું તો શું કામ કરેલા તું?
અલા જવા દે ને, બૈરું ઘરમાંથી નીકળવા જ નહીં દેતું લા.